નમસ્કાર મિત્રો, તો મિત્રો તમે વિડીયો તો જોઈ લીધો છે, તેમાં આ ગૌ માતા કેટલા આનંદથી ગરબા રમી રહી છે. મિત્રો, તમે આ વિડીયો જુઓ ખાલી, તમને પણ આનંદ અનુભવાઈ જશે કે આ ગૌ માતા કેટલા આનંદથી રમી રહી છે ગરબા. તો મિત્રો, અને આ ગરબા રમી બે ત્રણ આંટા મારીને પછી જે ગૌ માતાએ જે કર્યું ને તે મિત્રો જે તમે સાંભળશો ને તો ચોંકી જશો. મિત્રો, જે તમારે જો સાંભળવું હોય તો તેના પહેલાં તો મિત્રો તમે આપણી ચેનલમાં નવા આવ્યા હોવ તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને વિડીયોને લાઇક કરી દેજો. તો મિત્રો, પહેલાં ગૌ માતા જે ગરબાની આજુબાજુમાં ગરબા રમ્યા મિત્રો. પછી મિત્રો આ જે સ્પાઈડરમેનવાળા ડ્રેસવાળો જે છોકરો છે તે ગૌ માતાની પાછળ પાછળ ફરી રહ્યો છે, પણ ગૌ માતા જે તેમની પાછળ થઈ ગયા. મિત્રો, તમે જુઓ ખાલી કે એક ગાંઠો તે ગૌ માતાની પાછળ પાછળ ફર્યો અને પછી ગૌ માતા તેની પાછળ પડ્યા. એટલે મિત્રો તમે જો આ સ્પાઈડરમેન જેવા કપડાં પહેર્યા છે તે છોકરો કેવો ભાગે છે. અને મિત્રો હાલ આ વિડીયો છે જે સોશિયલ મીડિયાની અંદર બહુ જ ટ્રેન્ડિંગમાં ચાલી રહ્યો છે કે ગૌ માતા જે ગરબા રમે છે. તો મિત્રો સાક્ષાત માતા જે આ ગરબા રમવા આપની સબ વચ્ચે ઉપસ્થિત થયા છે. ધન્ય છે એ લોકો જેમને આ જોવા મળ્યું લાઈવ. મિત્રો, તમારે આના વિશે શું કહેવું તે તમે જરૂર કોમેન્ટ કરજો અને જો તમે આપણી ચેનલમાં નવા આવ્યા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને વિડીયોને લાઈક કરી દેજો.